17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂચનાથી સમગ્ર દેશમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી થનાર છે. જે સંદર્ભે સ્વચ્છતા માત્ર કાગળ પર ના રહે અને તે માટે કડક અમલવારી થાય તે માટે વેરાવળની જીઆઈડીસીમાં આવેલ ફિશ કંપનીના સંચાલકો, ખાનગી એકમોના પ્રતિનિધિઓ, હોટેલ એસોસિએશનના હોદ્દેદારો સાથે એક મહત્વની બેઠક યોજાઈ. વેરાવળ પ્રાંત કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાના અધ્યક્ષસ્થાને સ્વચ્છતા અભિયાન અંતર્ગત એક મહત્વની બેઠક યોજાઈ, જેમાં વડાપ્રધાન આહવાન અને મુખ્યમંત્રીના અનુરોધને ધ્યાને લઈને જિલ્લામાં માત્ર પખવાડિયા પૂરતું નહીં પરંતુ કાયમી સ્વચ્છતા રહે તે માટે હોટેલ સંચાલકો, જીઆઈડીસી ફિશ કંપનીના સંચાલકો, ખાનગી એકમો સાથે ચર્ચાઓ કરવામાં આવી. આ તકે જીપીસીબી અને પાલિકા ચીફ ઓફિસર સહિતના તજજ્ઞો પણ ઉપસ્થિત રહ્યા અને કાયમી મચ્છીની દુર્ગંધ તેમજ વેસ્ટ પાણીનો નિકાલ જે ખાડીમાં કરવામાં આવે છે તે અંગે સૂચનો કરવામાં આવ્યા તેમજ દાખલરૂપ કામગીરી થાય તે માટે સૂચનો પણ કરવામાં આવ્યા. આ સિવાય ઘણા એકમો પોતાના પ્લાન્ટ કે કંપનીને હાલમાં પણ સુદૃઢ અને સ્વચ્છ રીતે પર્યાવરણને નુકસાન ન થાય તે રીતે ચલાવે છે અને તેમને બિરદાવવામાં આવે છે.
17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી માન્ય વડાપ્રધાનશ્રીની સૂચનથી સમગ્ર દેશમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી થવા જઈ રહી છે અને ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ ઉજવણી 31 ઓક્ટોબર સુધી એક્સટેન્ડ કરી છે. એટલે આમ 17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી આપણા રાજ્યમાં સ્વચ્છતાની એક ઝુંબેશના સ્વરૂપમાં ઉજવણી થનાર છે. ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી જે અમારી વિડીયો કોન્ફરન્સ એમાં એવું એક સૂચન કર્યું કે સ્વચ્છતા છે એ ખાલી આ 1.5 મહિના પૂરતી ના રહે અને લોકોમાં એક ટેવ પડે, સ્વચ્છતા એ આપણો સ્વભાવ બને એવું એક નમનરૂપ કામ કરવું જોઈએ. એ સૂચનના આધારે અલગ અલગ જે આપણા એસોસિએશન છે, કે હોટલ એસોસિએશન છે, કે પછી જીઆઈડીસી છે, ફિશના આપણા એક્સપોર્ટર્સ છે, ફિશ મિલ છે, એવા અલગ અલગ લોકોને આજે અમે આમંત્રિત કર્યા હતા. અને આ ઉજવણી દરમિયાન કાયમી આપણો જેમ જાણીએ છીએ કે વેરાવળનો આપણો કાયમી એક પ્રશ્ન છે કે ભાઈ આપણે હોટલ હોય તો અનટ્રીટેડ વોટર સીધું આપણે ખાડીમાં જાય છે, જીઆઈડીસી હોય તો એનું અનટ્રીટેડ વોટર સીધું છે એ ખાડીમાં જાય છે, તો આનાથી એક કાયમી એક ન્યુસન્સ ઊભું થાય છે. બીજું એક જે ફિશ મિલની જે એની જે વાસ આવે છે, આખા શહેરને એનો અનુભવ કરે છે અને અવારનવાર રજૂઆતો પણ થાય છે. તો એમ કે આમાંથી મુક્તિ, કાયમી મુક્તિ મળે એના માટે બધાને સાથે બેઠક કરી. અમારા જીપીસીબીના, જીઆઈડીસીના બધા તજજ્ઞો છે પણ હાજર હતા. અમુક અમુક જે સારા સારા યુનિટ છે ને સારી સિસ્ટમ બેસાય છે એ પણ હાજર હતા. એ લોકોએ પોતાના અનુભવો આપણને કીધા. અમુક હોટલોએ પોતાના એસટીપી બનાવેલા છે, તો એ ટ્રીટેડ વોટર પોતાના બગીચામાં વાપરે છે અને પછી એ વધારાનું પાણી છે દરિયામાં નાખે છે, જે નુકસાન કરતું નથી. તો આવા જે સારા યુનિટ છે એની એક વિઝિટ દરેક લોકો લે અને એમાંથી શીખે, વન ટાઈપ ઓફ ઓરિએન્ટેશન જેવું, અને પોતે શીખે અને એ અમલવારી કરે, ધીમે ધીમે આપણે આમાંથી મુક્ત થઈએ એવો આ બધાએ આજે આપણને સહમતિ આપેલ છે. બીજા જે આપણા મોટી ઇન્ડસ્ટ્રીઝ છે બધી આપણી, એ જીએચસીએલ છે, રેયોન છે, પછી અંબુજા સિમેન્ટ છે, સિદ્ધિ સિમેન્ટ છે, પછી શાપુરજી પાલનજી જે છે આપણું પોર્ટનું કામ ચાલે છે, એ લોકો હાજર હતા. એ લોકોએ પણ આમાં પૂરતો પોતાનો સહયોગ આપવાની ખાતરી આપેલ છે. એમના યુનિટ તો એ લોકો ચોખ્ખા રાખે છે, પણ જ્યારે જેમ કે સુત્રાપાડામાં સફાઈ હોય તો જીએચસીએલ છે એ પોતાનો તમામ સોર્સ રિસોર્સ છે એ એમાં એ આપશે અને એ રીતે આખા નગરની સારામાં સારી આપણે સફાઈ કરી શકીએ તેમાં પણ એ લોકોએ પોતાની કન્સેન્ટ આપેલ છે. આમ 17થી 2 ઓક્ટોબર સુધીના અલગ અલગ જે સમૂહ સફાઈ જે થશે એનું અમે આપને આખીની ડિટેલ આપશું. અને લોકોને પણ ખાસ અપીલ છે કે આ ખાલી એક દિવસ પૂરતી કે 15 દિવસ પૂરતી કે દોઢ મહિના પૂરતી આ ઉજવણી ના રહે અને કાયમી જે છે માન્ય મુખ્યમંત્રીનો સંદેશ છે કે ભાઈ આનો એક સ્વભાવ બનવો જોઈએ સ્વચ્છતા, એ સ્વભાવ બને અને આપણે આપણું નગર, આપણો જિલ્લો, આપણું રાજ્ય સ્વસ્થ અને સ્વચ્છ રાખીએ તેવી પોતાનું પ્રદાન કરવાની દરેકને અપીલ કરવામાં આવે છે.
ઉદ્યોગને લગતા હોટલ એસોસિએશન અલગ અલગ.